તો સુરત શહેરમાં ધોધમાર વરસાદ, સુરતના અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. અનેક વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો છે. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. અંજની બુટ ભવાની ગાયત્રી રોડ પર વરસાદી પાણી ભરાયા છે. રસ્તા પર પાણી ભરાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. જે રીતે રાજ્ય પર સિસ્ટમ સક્રિય છે તેને લઈ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. મેઘરાજા ફરી ધડબડાટી બોલાવી શકે છે. તો સુરત શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. ટ્રાફિક જામના આ દ્રશ્યો સર્જાયા છે. લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો ધોધમાર વરસાદ, સુરતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. અંજની બુટ ભવાની ગાયત્રી રોડ પરના આ દ્રશ્યો આપ Zee ચોવીસ કલાક પર જોઈ રહ્યા છો, જ્યાં ભારેથી અતિભારે વરસાદના કારણે રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે.